તો welcome to દોસ્તો, my new બ્લોગમાં તમારું સ્વાગત છે. આજના બ્લોગની અંદર અમે ત્રણ મિત્ર જઈ રહ્યા છે પાવાગઢ. પાવાગઢ આવ્યા જ છે, પણ અહીં ડુંગર તમે જુઓ, અહીં રહ્યો ઉપર પાવાગઢ અને અમે જે છે તઈ પેલે. હા, શું કે? હા, એ સંભળાતું નહીં લા, અહીં બેરો થઈ જાય ચક્કર અહીં જોઈને થઈ જઈએ છે. ચાલો, આજના વિડીયોની અંદર તમે બન્યા રહેજો. આગળ શું થાય અને શું નહીં તે તમને મેં દેખાડું. ચાલો, તમે જુઓ પાછળ. નજર ઘટી દુર્ઘટના ઘટી એમ કે કહાવત તમે સાંભળી દેશે, તો એટલે મેં નીચે જોઈને જ જાઉં, તમારી કમી નહીં જોયો તો. આની ફાટસ જ ધીરે ધીરે જઈ રહ્યો છે. સેન્ડલ છે એટલે. હા, વન ભેગવા આવડતું પણ નથી. ગોધરા વન ભેવા ગોધરા. અને બધું પાણી આવે જ છે, તે બધું જઈ રહ્યું છે. એ બાજુ નીચે આ બાજુ હો દેખો, તમે જુઓ કેવો સુંદર નજારો. પેલા આગળ નાહી જાય. હવે મારી વારી ફાટે હશે પણ કોઈ નહીં કેવા આપણે એવું નહીં. થક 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 કેમ થાય? જો પડ્યો તો શું થશે એવો વિચાર કરવામાં આવે છે. આ પેલું રહ્યું, તમે જુઓ મિત્રો, કઈ ઉપર શું બને છે એલા ખબર નહીં, પણ આ પેલું આ બાજુ દેખાતેલું તે બને છે તે. અને આ બાજુ મંદિર આવેલું. અને તમે જુઓ, અહીંયા હજુ કામ ચાલુ જ છે. રસ્તો બનાવેલો છે શોર્ટકટ. આ બાજુ તઈ પીલે જવું હોય તે અહીંથી રસ્તો બનાવેલો. અને આ જૂનામાં જૂનું શું છે, પહેલી વાર આવ્યા છે, કંઈ જ ખબર નહીં પડતી. એકવાર જોઈ લઉં પછી તમને દેખાડ્યું કમ. તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. ચાલો, અમે આગળ જઈને તમને બતાડીએ. આ રહ્યો, કેવું સુંદર. શું કે? હા, હાલોલનું બધા મશીન જે કંપનીઓ અહીંયા આવેલી છે હાલોલમાં. તે પાવાગઢ રહીને ચોખ્ખું દેખાય. તો તમે કઈ કંપનીમાં કામ કરો છો ને તે એ બધું કહેતા રહેજો. ચાલો, હવે તઈ જઈને મળીએ.
Lighten up, take me on your magic river. Tell me all your dreams align.
ધ્યાનથી શું થાય કે
Sign me up and tell me about the people that you know who are trying to feel alive.
આ કોલ એટલે હજીએ બોલો, શું કેવું?
Life can get hard, so honey, if you need to cry, just come share my pillow and rain, rain, go away.
ઉતરવા કો પાછો જ આવશે કે પાછો જ આવશે? હવ એ તમે જવાનો હતો, પણ તમે વળી. તો મિત્રો, તમે મારી પાસે જોઈ શકો છો કેવો સુંદર નજારો છે. મેં આ પાવાગઢથી તમે જોઈ શકો છો લોકેશન. આ પેલું સાત કુંડ એમ કે છે તે આ રહ્યું. આ કંપનીઓ બધી તમે જોઈ શકો છો.
I wanna hear about everything you're ever thinking.
આ પાણી બધું ઉપરથી પાવાગઢથી જઈ રહ્યું છે નીચે, એ જાય આગળ, જેટલે નજર પહોંચે ત્યાં સુધી દેખાય, પછી આગળ નહીં દેખાતું.
You know that I can take the truth. Call me out if you think I'm ever slipping.
અને આ બાજુ તમે જુઓ, અહીંથી જો પડ્યા ને તો આપણું નામો નિશાન નહીં મળી શકે.
Maybe I can turn it around.
આ ચક્કર જ આવે જોઈને જ એમ.
Oh yeah.
આજે આમ મસ્ત આમ સુંદર નજારો તમે જુઓ.
Baby, if you want us, you know time is on our side.
મેં પણ મનોરંજન કરવા માટે આવ્યો. અરે આવી રીતે Photo પાડવું પડે.
Things are gonna haunt us, we just have to put aside.
મેં ગાઈસ તમને કંઈક દેખાડવા જઈ રહ્યો છું. કશું જોયું મેં, પેલું શું કહેવાય, આ રહ્યું.
Right here if you just need to cry.
હા હા, કેકડો કેકડો આપણે ઓલું કહેવાય છે, ઢીંગલી હશે કેકડા વાળી.
Come love, share my pillow, and rain, rain, go away.
હા, બહુ કડક પેલો માલ છે. હે
Been some time since you fixed me. I'll never forget your time.
આ બાજુ આવો ને. આ બધા ખોંગડો કરી વળી નંબર પેલો પિક્ચર એમ કે બધા ખોંગતો આવે એક્ટિંગ કરવો કેવી રીતે થઈ શકે એમ કે છે મારે. તો તમે મેં એક વાત કહેવા જઈ રહ્યો છું, તો તમે વિડીયો પૂરો જોજો અને વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, મેં આવી ગયો છું. તમે જુઓ, અહીં બીજી બાજુ પાછું પાણી પડે તઈ આ બાજુ દેખાતું નથી અને અહીં જોઈને જ ચક્કર જ આવી જાય. આ રહ્યું, વાદળ આવી રહ્યું છે ઉપર. તમને નીચેથી સરસ દેખાતું હશે અને હમણાં ઉપરથી બાદલ જ દેખાય.
હા, પેલું રહ્યું જાય પણ અને પેલું રહ્યું, પેલી બાજુ જવા જેવું જ છે સ્થળ. હવે તમે જુઓ એકવાર બધું. પેલું રહ્યું, જો તમને વાદળું દેખાતું હશે, વાદળ આવી ગયું છે તે મંદિરે. તો આ અમારે બંને ભાઈ હવે મરવાની કોશિશ ના કરતો હોય તો હજુ તમારું લગ્ન પણ થવાનું બાકી છે પોરિયાઓ. ભલે તમારે સેટિંગ છે તો કોઈ વાત નહીં. અરે રે, મને તો ધક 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 થાય છે. હા લે, તમે પણ આવો ને.